જો જો પાવ આગે ધરો, ઓ તો કોટી યજ્ઞ સમાન છે. સંત દેખી નમન કરીએ, ઓ ઝપટ નમાવીએ. એક ગુના તો ક્યા કરે, હો આ તો લાખો ગુના બક્ષીસ. સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના ક્યા કરે બાવાજી, લાખો ગુના બક્ષીસ. એક સંત રહ્યો ને શિવાભાઈ, એને એમ કહેવાય આપણે એક વખત પજે લાગવી ને તો આપણા લાખો ગુના હોય ને તો એ માફ કરી દે. એ આ સંતોની ભૂમિ છે. પણ અમુક વસ્તુ શું કંપની ફિટિંગ આવે, ગમે તેટલા ગુના હોય ને અમુક વાર સ્વભાવ ઉપર જાય, સ્વભાવ ના સુધરે માણસનો. એક ભજનમાં કીધું કે હાલ જાય હવાલ જાય પણ લખણ ના જાય લાખા. અમુક સ્વભાવ રહ્યો ને કંપની ફિટિંગ આવે. એક તને વાત કહું, એમાં આપણા ઘરના નામ રાખવી. એક બાપુ હતા, 20 ખૂન કરી નાખ્યા, દરબાર હતા. હવે 20 ખૂન કરી નાખ્યા બાપુ. હવે એમ ગુરુ મહારાજ જોડે જતા રહ્યા કે બાપુ હવે રવાડું નહીં, ખૂન કરી નાખ્યા, હું ક્યાં જોઉં? કારણ કે કોક હશે મહારાજ જો એને શિખામણ આપે કે બાપુ હવે હરિદ્વાર ભેગા થાવ, હવે બીજું કંઈ ના થાય. હવે બાપુ જ્યાં હરિદ્વાર ને ગિરનાર ને બધે ફર્યા, જુનાગઢ ને, પછી ગીધમાં છેલ્લે રહ્યા 20 વર્ષ. હવે ગીધમાં એમ કહેવાય કે તપસ્યા કરો હો હવે તો ગીધે સિદ્ધ થઈ જાય. હવે તો એમને તપસ્યા કરી, ઉંમર થઈ જાય, દાઢી વધી જાય. હવે છેલ્લે છેલ્લે એમને એમ થયું શિવાભાઈ કે હાલ મારા ગામ બાજુ જવું, ગામ તો સાંભળે ને. આપણે કહેવત છે કે હાંઢિયો મરે ને તો એ મારવાડ સામું જુઓ જુઓ ને. તે હવે એમ થયું કે હાલ કે મારા ગામમાં જતા આવું કે ગામના માણા મને ઓળખે છે નહીં ઓળખતા. આ તો આયા બાપુ, બધા ગામના તો પજે લાગવા માંડ્યા કે ઓહો સંત આયા આપણા ગામમાં. બાપુને તો મઢી બનાવી આપી શિવાભાઈ ગામમાં. હવે બાપુ એકલા એકલા ભજન ગાતા હતા રાતે 2 વાગે. એ હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોત્રી. હવે બાપુ આ છે ને શિવાભાઈ ભજન ગાતા હતા અડધી રાતે. અને હવે એમ થયું કે રાતે સોર આયા, સોર આયા ને તે બાપુને કે જેવો એ કાઢો ના ને અમને કે મુકેશ ભૈયા કે વાહડામાં. કે બાપુ કે મારી જોડે કઈ નહીં બચ્ચા, भजन कर लो, ये तंबूरा रखा है साइड में, तुमको भजन आओ तो बजाओ, मैं भजन गाता हूँ हारमोनियम लेके। હવે ભજનની માસી થયા વગરની જેવો એ કાઢ, એટલે બાપુ સોર કે, બાપુ કે હજુ કહું છું બચ્ચા ભજન કરી લ્યો. હવે બાપુ રાગ રાગ દરબારનું લોક થવા માંડ્યું પ્રગટ. હવે બાપુનું નામ કોઈક સારું રાખ્યું છે હવે, હાલ ગંભીરસિંહ રાખ્યું તાર બાપાનું. હવે ગંભીરસિંહ બાપુ મેં રાગે રાગે ગંભીરાનંદ થવા માંડ્યા પ્રગટ. હવે એક ગાર્ડને ત્રીજી ગાર્ડ દીધી ને તન બાપુને હાથ મૂક્યો, તંબુરો સાઈડમાં લીધો, વાહડો હાથમાં, અને સોરને જે મૂક્યો છે ને એક સોર તો વંધી ઠેકીને જતો રહ્યો. અને ઓલો બીજો સ્વર પડતા પડતા બોલ્યો કે ગંભીરસિંહ બાપુ જ તે ને. તન બાપુ કે ઉપર ઉપર જાતો તાર બાપના ને મારતોય માર બાપના. ઉપર કે તને ઓળખાણ ચમ પડી? તન કે બાપુ ખોટું ના લગાડતા. કે ના ના, મને ખોટું નહીં લાગત, તો ઓળખાણ કેમ પડી? તન કે મને ઓળખાણ એ રીતે પડી કે બાપુ તમારી દાઢી વધી જાય, તમારું સ્ટાઇલ બધી ફરી જાય, કપડાં બદલી નાખ્યા, પણ તમારા હાથની હથેળી હજુ એવી નહીં રહી હો. જે 20 વર્ષ પહેલાં તમે ફડાકો બોલાવ્યો હતો ને ગામમાં, એવો આજ લગી કોઈ ફડાકો નહીં બોલાયો. આ છે ને વસ્તુ સ્વભાવ રહ્યો, કંપની ફિટિંગ આવે છે ભાઈ, એમણે એમ ના બદલાય. આપણે કંઈ બદલી નાખવી પણ ના બદલાય. એમાં સ્વભાવ ઉપર બાપુએ કૂતરી પાડી શિવાભાઈ. એક બાપુએ છે ને કૂતરી પાડી, કૂતરી નામ સિન્ટુ. સિન્ટુ ક્યાં એટલે બેઠી બેઠી આવે, કાવ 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 કરતી આવે. હવે બાપુ તો સિન્ટુ કૂતરી પાડી આશ્રમમાં હવે સમય જતા છે ને કૂતરી બાપુ કરતા શીખી શિવાભાઈ. કૂતરાનો સ્વભાવ એવો જ હોય, કૂતરું રહ્યું ને કરતા શીખે. હવે બાપુ કે આશ્રમમાં હવે આપણે કે ગંભુ સાહેબ ચમ નથી દેખાતા? કે શિવાભાઈએ કીધું કે ગંભુ સાહેબને કૂતરું કરડ્યું. કારણ કે આપણા ગામમાં આપણે સિન્ટુ કાઢતી છે. હા બાપુ, એ તો કરડે છે. ગંભુ સાહેબ કે વંધે ઠેકી જાય અને ચંદાભાઈને જ કે વાહે કરડી કૂતરી. તે કેવું આપણી સિન્ટુ કરડે છે? સિન્ટુ શા છે, બોલાવો બાપુ કે. સિન્ટુ તો આવી ભાઈ, દાડો હલાવતી વાંકી વાંકી આવો કૂતરી સિવાય. હવે સિન્ટુ તો આવી કે તું કરડે સાધુને સંગ્રહ કરડે કે તારો સ્વભાવ તારો બદલવો પડે. હવે બાપુએ તો સણકાઈ કે જ્ઞાની બનો, ધ્યાની બનો, આ તે કરડવા નહીં કૂતરીને કે. હવે કૂતરી તો 15 દાડા ના કરડી, હોળમાંથી પાછી કરડી. હવે બાપુને મગજ જો કે અરે રે, તું કે સંત ભેગી રહીને આ રીતે કરતા શીખસ, તારો સ્વભાવ ના મૂક્યો એ રીતે. કે જા, હું તને એક મોકો આપું છું. હું સંતોની પાસે છે શિવાભાઈ, અમુક વિદ્યા હોય એ આપણી જોડે ના હોય. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના તો મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. હવે એમ કહેવાય કે આશ્રમમાં રાત્રે 12:30 11 વાગ્યાનો ગાળો અને બાપુને સિન્ટુ બેસતે. હવે સિન્ટુને કે જા કે હું તને એક મોકો આપું છું કે તારો સ્વભાવ સુધરી જા બેટા. હવે બાપુએ છે ને બે જ જણા ઓલી મસ્ત પાણીની અંજળી છાંટી અને કૂતરીમાંથી છે ને ગા બનાવી નાખી. હવે ગા બનાવી, આશ્રમ સારો, હવે ભરવા નીકળ્યા ભાઈ.
કે બા આશ્રમ સારો કે બાપુ તમારે ગા હચવાય ના હચવાય, મને આપો તમ તાર દૂધ તમારે એમ મોકલાઈ દે. કે બાપુ કે કઈ વાંધો નહીં બચ્ચા, ગૌ ભક્ત લગતે હો. કારણ કે હા બાપુ પેઢ્યું થઈ છે. કે મારે વાંધો નહીં, લઈ જાઓ તમ તાર. હવે આ ભાઈ તો લઈ ગયો, ગાને ખવડાયો પીવરાયો, પાણી નિરણ કરી અને હા જઈ એમ કે દોવા બેઠો ને શિવાભાઈ, તન ગા ખંભો કરડી. ઓલો દ્રાડું પાડે, મોટા ભાઈ મોટા ભાઈ, ઓ વિરમભાઈ વાળો લાવજે, આ દહીં ખંભો કરડી. હવે આ તો આવ્યો રાતે 1 વાગે કે બાપુ આલો તમારે ગાય તમને પાછી. કારણ કે શું થયું બટા? કારણ કે કઈ નહીં બાપુ, આ તો ખંભો કરડી. કે ભક્તિમાં ભક્તિમાં કે હમણાં કે આ તો હું હતો ને છોકરો જ ખાઈ જાય મારો, કે ગોરા કુંભારે ખૂંદી નાખ્યો. ભક્તિમાં ભક્તિમાં અમે કે ખવડાવી દે, ભક્તિમાં ભક્તિમાં બાપુ તમારા તુમકો અર્પણ. બાપુ કે વાંધો ને, બાપુને તો ખબર હતી કે કોણ છે, આ તો કૂતરી છે. હવે છેલ્લો એ સમય એમ કહેવાય કે લાકડી લેવાનો મોકો નહોતો, કારણ કે રૂપ ગાનું હતું શિવાભાઈ, ગાનું રૂપ લાકડી ના લેવાય. હવે એમ કહેવાય કે બેટા મેં તને કૂતરીમાંથી ગા બનાવી, હવે તો જે તારો સ્વભાવ ના મૂક્યો કે જા તને હજુ એક મોકો આપું છું. સંત છે ને, જેમ એમ કહેવાય ડૉક્ટર હોય ને, જેમ દર્દી બગડે ને એમની જોડે જતા રહે, કારણ કે જે બગડેલા હોય ને એને જ ગોતે છે 108 ને એ બધી દર્દીને તે હારા માણસને કંઈ કામ નથી. એમ સંતો રહે ને બગડેલાને જ ગોતો છે, હારાનું કોઈ કામ નથી. આ ભજનમાં ગાંડા હોય તો ભજન કર, ડાયા હોય તો ઓફિસમાં નોકરી ના કરતા હોય. શિવાભાઈ આ ગાંડાનું જ કામ છે, હું આઠ જ કહું હું ગાંડો જ છું, કારણ કે ગાંડો હોય તો ચાલુ ને કામ. શિવાભાઈ હવે એમ કહેવાય સંત કે હું તને હજુ એક મોકો આપું છું. ગામમાંથી હે ને હવે આ મંજળી છાંટી રાતે 2 વાગે ગામમાંથી એમ કહેવાય કે ભાઈ છોકરી બનાવી, ઐશ્વર્યા રાયનું પાછું ના આવે સાહેબ, કરીના કપૂરની એના છે ને આમાં અડધો ભાગ ના આવે એટલી સુંદર હિરોઈની બધી શ્રીદેવી બધી એક એને આગળ પાણી ભરતી એવી લાગે. હવે એવી સુંદર સ્ત્રી બનાવી. હવે આશ્રમમાં થાય જુઓ તો વટ પડો હો, પછી એ કૂતરીનો છોકરી બનાવ્યા ભાઈ બાપુ તપેલું દૂધ ધોઈ નાખ્યું હો. ના ના બચ્ચા તું ભજન કર મંજીરા બજા. એ બાપુ બધું જ્યું બધું. હવે એમ કહેવાય કે આ તો સોળી બનાવી, હાથ પગ બધું આવ્યું, ભાઈ કામ તો કરે જ તે ને, તપેલી ધોઈ નાખે બધું બાપુના રાંધ્યા પર. હવે એમ કહેવાય કે ત્યાંથી એક રાજા નીકળ્યા. હવે સાધુના ઘરે આશ્રમમાં આવું કે સ્ત્રીનું કે રૂપ આના સંસ્કાર કેવા હશે કે આના કે હું મારી પત્ની બનાવું, આવો વિચાર આવ્યો. હવે રાજાએ માગણી નાખી સાધુને કે બાપુ તમારા આશ્રમમાં ક્યાં જે સ્ત્રી છે મારી જોડે લગ્ન કરવા હાથ એમનો આપશો? કારણ કે બાપુ કે મારે કે આમાં જોતું જ તું કે ગમે તે કે મારી છોડીનો હાથ ઝાલે, કે તમારે જેવું મળતું હોય તો મારે શું વાંધો રાજાને ઘરે.
હવે બાપુએ તો પરણાયા રાજા હારે. હવે એમ કહેવાય કે રાજા જેને મહેલે આવે ને શિવાભાઈ, રાજા મહેલે આવે તને એક જ દીવો લગતો ના હોય. હવે રાજાને એમ થયું કે મારા મહેલે દીવા કોણ કરે છે? હું આવું તને કે દીવા જ નહીં લગતા. રો થોડી વાર શિવાભાઈ, ઘરે જઈને વગાડજો આપણે. આખી રાત ભજન જ ગાવાના, કઈ ધંધો નહીં આપણે. હા, નવરાત બેઠા છીએ, નવરી બજાર છે. હવે એમ કહેવાય કે રાજા રે ને એમ થયું કે મારા મહેલે દીવા કોણ કરે છે? બોલાયો જે પ્રધાન હતો ને, કે પ્રધાનજી, આપણા મહેલે કે દીવા કોણ પૂરે છે? બાપુ કે સગન. સગન બોલાવો સગનાને. સગના, આ મારા મહેલે દીવા ચમ નહીં લગતા? કારણ કે ના હોય બાપુ, નોકરી મૂકી દઉં, રોજ હાથે દીવા કરું છું. તને કે જો ખબર કાલ હું આવું અને એક જ દીવો નહીં લગતો હોય ને તો તને નોકરીમાં કાઢી મૂકીશ. તને કે બાપુ સારું. તને કે હા ભજન કે કાણીએ કાઢી નાખી હોરો. તને કે સારું બાપુ. હવે સગનને એમ થયું કે આ મારા બાપ દાદા પેઢીઓથી નોકરી કરતા આવે છે, તો ક્યાં મન કોઈ કાઢવા કરતું હોય છે નોકરીથી? સગનને એમ થયું કે હવે સગનને એમ થયું કે હું ધ્યાન રાખું નોકરીની, કોણ આવે છે તે ધ્યાન રાખી. આ તો તને જોયું ને, તને હોનાની હાકરનો હિંડોળો, હાથમાં મારની બિલ્ડિંગ શિવાભાઈ. હવે ચા ઘા ચા કૂતરી આશ્રમમાં અને ચા ઘા વાડીએ અને ચા હવે હાથમાં મારના ઝરૂખે સોનાનો હિંચકો. આ સંતની કૃપા. હવે એ સમય સંતની કૃપા એવી થઈ કે કૂતરીમાં પાદરી મહારાણી થઈ જાય. આ સંતની દયા. પણ એમ કહેવાય કે હાથમાં મારના ઝરૂખે જેને હિંચકો ખાય ને તો હોનાની લેખો કરે માથામાં હીન. અને હવે રાગે રાગે ઉતરે અહીં, સગન જોઈ રહેલો બધું. રાગે રાગે ઉતરે ને કોળિયા છે ને દીવા ઓલવી નાખે અને સાટવા માંડે. સગન જોઈ રહેલો, સગન મગન થઈ ગયો કે વાહ વાહ બાપુની રાણી વાહ. સગન સાનમાનો જો બાપુ, આ ઘરની ઘાણી જો, પછી બીજા નોકરું કાઢજો તમે. હવે બાપુ વિચાર કરે રાજા, એટલે હા સગના, તાર વાત સાચી હો. એ સગના હા ભર સગના, તને 10 ગામ આપું, 10 ગામ આપું, કોઈ કહેતો નહીં હો. કે બાપુ 10 ને તમે આખું રજવાડું આપો ને તો હવે મને પેટમાં દુઃખ જ્યાં છે ત્યાં જઈને કેવું, ક્યાં બહાર નીકળ્યું ત્યાં કેવું. આ તમારે ઘરની કહાણી કરો કે તમારે કાને કાઢવાનું કહેતા હતા ને. સગના કોઈ કહેતો નહીં હો, આપણે બે વચ્ચે વાત, તમતાર તને રાજા બનાવી દઉં મારા રાજનો, પણ કોઈ કહેતો નહીં ને કાબરું જશે મારે. હવે રાજા આવ્યો રાતે 3 વાગે કે એલો બાપુ તેરા તુજકો અર્પણ. કે બચ્ચા ક્યાં હુઆ? કારણ કે શું થાય બાપુ, આ તો કોળિયા ઉલાડા ડોહી. કે એવું? કારણ કે હાલો બાપુ તમારું તમને અર્પણ. તલાક તલાક તલાક. બાપુ કે ઓકે ઓકે ઓકે. બાપુ ઇંગ્લિશ મીડિયમ ભણેલા થોડા. હવે બાપુને ખબર કે શું છે મામલો. તે બાપુ કે જાઓ તમારે કે તલાક થઈ ગયો, પાછા ના આવતા.
હવે બાપુ કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, પછી ગાયમાંથી કે તને મહારાણી બનાવી, કે ચા તું કૂતરી, ચા મહારાણી, તો કે તારો સ્વભાવ ના મૂક્યો, કે જા પાછી કૂતરી થઈ જા. સમય આવે ને શિવાભાઈ, એટલે સ્વભાવ બદલવો પડે. નકર આપણે જ્યાં હોય ને આવી જવી, આપણે જ્યાં શરૂઆત કરી હોય ત્યાં સમય છે ને સ્વભાવ બદલવો પડે બધી વસ્તુનો. પણ અમુક શું સ્વભાવ જ નહીં સુધરતા માણસના. પણ આ ચિંટુ છે ને, એક દિવસ મને મળી આશ્રમમાં, રામાપીરનું મંદિર રહ્યું ને આપણા ગામમાં. હું તો જ્યાં ભજનમાં જવો જ છું, બધાને ખબર છે, મારો ભજનમાં જ પડ્યો રહો આખી રાત. હવે ચિંટુને મેં પૂછ્યું કે બેન, તું ઓલા ગબ્બુ સાહેબના ચંદા ભટ કરી દે છે ને, શિવાનંદના હાર્યો તો મારા ભાઈબંધને ઓલે કરી દીધી બાલિકા. કારણ કે હા ગનાભાઈ, હવે એને જીભ રહી ગયેલી માણાની, માણા થયેલી ને તે જીભ રહી ગઈ હતી મય. તે કે હા, હું એ જ છું. તે કે મેં પૂછ્યું કે તે તારો સ્વભાવ ચમ ના મૂક્યો બેન? કારણ કે કહું તમને સાચી વાત કે હું કે ઘા બની તો કે ઘા વાડીએ વહી ગઈ અને રાણી થઈ તો કે મહેલે વહી ગઈ, પણ મારે તો મારા બાપુનું એઠું ખાઈને જીવવું હતું. એમ છે ને, આ સ્વભાવ રહ્યો ને એમણે એમ ના સુધરે. એને તો એના બાપુનું એઠું ખાવું હતું. આપણે કોકનું તો ખાવું એમાંય નહીં ખાતા. એટલા માટે ભજન વસ્તુ રહ્યું ને બહુ સમજવાની વસ્તુ છે. સમજ્યા કરતા જીવનનો ઉતારો જોવું છે. અનુ કઈ નહીં કહેતો, સદગુરુનું શરણું લઈ લેજો, સારા મળે તો. બોલો રામદેવભાઈ મહારાજ કી જય. પ્રેમ સે બોલો અપને અપને ગુરુ મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.